હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને સવાર સવારમાં જો મસ્ત મજાની પૂરી થાય છે. આ વખતે દહીણું બગાડ્યું છે,
હમ
દહીણું દળાય ને તો એને સારું નથી દળ્યું થોડુંક.
હમ
ઘંટી નવી છે એટલે આપણને ખબર નહોતી, એટલે પૂરી એવી એવી થાય છે. અને અહીંયા ચા બને કાં જ.
હમ હું ઉપર સૂતો હતો. આજ કીધું રવિવાર છે, રજાનો દિવસ છે, એટલે કીધું ઘડીક સૂઈ રહું.
હમ
તો ઉપર સુગંધ આવી લે. મેં કીધું ક્યાંક કંઈક બને છે, કીધું તેલમાં વસ્તુ તળાતી હોય એવો સુગંધ આવે છે.
હમ જીગરને નીચે આવવું પડ્યું કા? હમ
એટલે હું પછી ચેક કરવા આવ્યો હતો, જોયું તો અહીંયા જ હતું આપણા રસોડામાં જ.
હમ
હમ એટલે આવીને પછી સીધો વિડીયો ચાલુ કરી નાખ્યો. હમ અને મસ્ત મસ્ત સુગંધ આવે છે.
અને અહીંયા ચા જો ઉકળાય.
અને અહીંયા છે ચા.
અને આજ રવિવાર છે ને તો અમે આઠ વાગ્યામાં ઉઠી, આઠ નહીં આમ તો પોણા સાતના ઉઠ્યા છે કા, કેમ કે ખુશીના સમાચાર હતા એટલે ગમે એવી ઊંઘ હોય તો ઉઠવું પડે જેવું.
હમ સાડા છ. હમ અરે લાખ રૂપિયાની ઊંઘ હોય તોય બગડે.
હા, તોય ઉઠવું પડે એવું હતું.
હા
અને ખુશી એ હતી કે અમારે પાણી આવવા માંડ્યું,
હા, અમારે પાણી આવ્યું લે.
પાણી આવવા માંડ્યું.
સુરેન્દ્રનગરમાં પાણીનો માહોલ ચાલુ થઈ ગયો છે આવવાનો, એટલે જોઈએ હવે કેટલોક ટાઈમ આવે.
હમ ક્યાં સુધી આવે એમ, કેટલા વર્ષે પાણી આવ્યું અમારે.
હમ કે બે હજાર બાવીસમાં અમે સવારે ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે, છ વાગે પાણી ભરવા માટે ઉઠતા હતા અને પાણી આવતું નહોતું.
હમ હમ વચ્ચે બે અઢી વર્ષ બંધ થઈ ગયું કા?
હા, તે દુના આજ આજ જાગ્યા એ વખતના.
અઢી વર્ષ આજ પાણી આવ્યું. અત્યાર સુધી અમે ટાંકા નખાવતા હતા સુરેન્દ્રનગરમાં, પાણીની એટલી તંગી છે.
હમ હમ હમ
એટલે જેટલે વહેલા ઉઠ્યા છે, પાણી આવ્યું ને એ ખુશીમાં, અને એ ખુશીમાં પૂરી એટલે
હમ હમ પૂરી બને એટલે એ ખુશીમાં તમે લોકો બધા પૂરી ખાવા આવો, પાણી આવ્યું ખુશીમાં.
હમ પાણી આવ્યું એટલે કા ભાઈ ઘડીક જ આવ્યું નહીં, કલાક આવ્યું, પિસ્તાલીસ મિનિટ આવ્યું, પણ ધીમું ધીમું આવતું હતું પાણી.
હમ પિસ્તાલીસ મિનિટ કદાચ હશે, પણ આટલું ને આટલું કાયમ આવે ને તો ન વાંધો આવે, ટાંકા ન મંગાવવા પડે.
હા, તો બીજા દી આવે તો ટાંકો ન મંગાવવો પડે એમ તો.
હમ હમ
હમ એવું છે બધું.
હમ જો ત્યારે આ તારીખ થઈ ગઈ છે સોળ ત્રણ બે હજાર પચીસ અને આજનો સુવિચાર છે, સમય જ સૌથી યોગ્ય અને ઉત્તમ શિક્ષક છે. અને જો તમને લોકોને મધમાખી કરડી હોય તો એના ડંખ ઉપર મીઠું ચોપડવાથી પીડા મટે છે. અને સવારના વાગી ગયા છે સાડા આઠ અને દીવાબત્તી થઈ ગયા છે. અને મમ્મી અમારા વ્લોગ જોવે. કા મમ્મી, કેમ છે તબિયત?
હા, સારું છે.
કેમ છે?
તબિયત સારી.
હમ દવા ચાલુ પૂરી થઈ ગઈ છે હજી?
દવા ચાલુ છે હજી ચાર દિવસ,
હમ અઠવાડિયાની આપી હતી, દસ દિવસની?
પાંચ દિવસની,
હમ તો એ તો એક જ ટાઈમ લો એવું છે ને?
બે ટાઈમ.
હમ
પાણી તો આવ્યું પણ વહેલા જગાડે નહીં, સારું, ત્રણ ત્રણ વાગે.
હા, અને ભલે જાગવું પડે પણ આવે તો સારું.
આવો તો સારું.
હમ
ત્રણ ત્રણ વાગે જાય તો પાણી આવતું નથી.
હમ
ઘરમાં જઈને બહાર આવી બધું મોટર મૂકે લે વહી જાય.
હા, હમ ડાયરેક્ટ મોટર મેકીને ખેંચે એટલે જતું રહે, એમ નામ રાખે ને તો.
આજે કોઈ કે મળી ગયો છે.
હા, કોઈ મૂકી હતી મોટર મૂકી કોઈ કે મેં હવે આપણે ન આવતું હોય, વહી ગયું છે.
હા, અવાજ આવતો સવારમાં. હમ હમ હમ
આમનામ આવે તો વાંધો ન આવે, થોડું ચાર ચાર દીએ ટાંકા લપ મટી જાય.
હમ હમ મસ્ત સૂર્યનારાયણ ભગવાનના દર્શન થઈ ગયા છે. જો ઓલું કપડું બાંધી દીધું તડકાનું બે દિવસ પહેલા, બહુ તડકો લાગતો હતો. હમ
સૂર્યનારાયણ રોજ નમવાનું છે ખાસ.
હમ
જળ ચડાવવાનું છે, પણ જળ ન ચડાવે ચાલે.
રીટા, કપડું બાંધ્યા પછી ઘણો ફેર પડ્યો હો. નકા આમ ઓલું બાર એક વાગે ને બપોરના તો પગ નથી મેકાતો, એની જગ્યાએ ઘણો ફેર પડી ગયો.
ફેર પડે છે ને, ડબલ બાંધી દીધું.
હમ
પેલા એવું જ હતું.
બોલો બીજું રીટા, તમે શું કહો છો?
કઈ નહીં, આજે નાસ્તો બનાવી અત્યારમાં સવાર સવારમાં.
હમ
એ તો રવિવાર છે એટલે ટિફિન કઈ બનાવવાનું નથી,
હમ
જે તો પાછળ બાયણું ખોલ્યું.
ચાલો બધા
નાસ્તો કરવા.
જો અત્યારે અમે લોકો ચા પાણી કરીને થઈ ગયા છીએ ફ્રી, અને રીટા ઝાડવાને આજ માવજત ચાલુ છે. રીટા, શું ચાલે છે?
હમ કઈ નહીં, હજી તો જો ચા પીને બહાર નીકળે ને તે આ પાડી ગયા, સુકાઈ ગયું કીધું.
હમ
આ ધનવેલ રહી ને એ સેજ અહીંયા સુકાઈ ગઈ, તો આ સૂકા પાંદડા મેં કાઢી નાખું અને આને આ છે ને આમ આમ ખાંચી ખાંચીને પોચું કરવું ને તો છેક પાણી જાય તો સરખું ઉગે એમ.
હમ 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 એટલે રીટા ઝાડવાની માવજત કરે છે.
એટલે હા, જો તુલસી સેજ સેજ ઉગાઈ ગયા અને થોડોક થોડોક સુકાઈ ગયા હતા. ધનવેલ આમ હારી થઈ છે પણ સુકાઈ ગયા છે અમુક અમુક પાંદડા.
હમ હમ રીટા, આમાં ધ્યાન રાખવું હો.
ગરોળી હોય મને ખબર,
ગરોળી તને ગમે જીવજંત, નાનું પેડકું બેડકું ચડી જાય ખબર ન પડે.
આ ગરોળી રહે જ છે, કારણ કે હશે જ તે બારી વાહે
જો જોવું આમ કરજો છે, હોય તો શૂટિંગમાં લો.
હશે જ તે.
એ
છે ને
મસ્ત ગરોળી હો.
છે ને કહું ને હશે જ.
હા, જો અરે જો તમે લોકો દેખાય છે ગરોળી, જો રે.
ભાઈ હું ભાઈ ગઈ ગરોળી ન ભાઈ
રીટા હજી કહેતી હતી કે અહીંયા ગરોળી છે, કે જો રે મસ્ત છે હો.
રે બસ હવે પાકશે નહીં તરીકે આપણી બાજુ. મને ખબર જ હતી આ ગરોળી રહી છે, એટલે તો નીચે નીચે કરતી હતી હરખું.
હમ
પાંદડા કાઢી નાખો ને તો સહેજ સારું થઈ જાય. એમાં જો ને તુલસી એ મસ્ત થયા હતા પણ એ બળી ગયા, નકર મસ્ત થયા હતા એ છે કટી ગયા.
હમ હમ એને જગ્યા જાજી જોઈએ હવે.
આ કુંડું મોટું જોઈએ હવે.
એટલે આમે જગ્યા જાજી જોઈએ ને, બહાર નાખી દે એમ કરવું હે અહીંયા ક્યારામાં.
કે હા, મૂળ અંદર વયા જાય ને તો કુંડું મોટું જોઈએ. ક્યાં બહાર? ના રે ભાઈ, એ એક કેરામાં કેવા મસ્ત થયા હતા. એ તે દિવસે હરખું કર્યું ને ત્યાં બળી ગયા.
હમ
એ આનથી મોટા થયા હતા મસ્ત.
હમ
એટલે હવે આને આવું કરી નાખી, થઈ જાય થઈ જાય.
એટલે આ ઝાડવું જો કંઈક અલગ છે, બળી ગયું હોય એવું.
એ એવું જ છે.
આમાં કંઈક વાયું હતું ને તે?
એ ઓલા ચણા વાવ્યા હતા પણ કાઢી નાખ્યા.
હે, હું કીધું ને ગોતો આમાં ચણા.
આ રહ્યું ને એમાં નહીં, એમાં તમે શું વાવ્યું? ડુંગળી વાવી હતી, કાઢી નાખી.
અને ચણા
ચણા આમાં વાવ્યા હતા, એ કાઢી નાખી.
છે તો એમાં પણ એ બીજા વાળા ઝાડો હોય તો ન હાલે, એ ખાલી દઉં છું.
નો આવ્યા જ નહીં ચણા, ઉગ્યા ખરા. અને આ રહ્યું ને આપણે ભાવનગરથી લાવ્યા હતા.
હમ ઓલું નાના કુંડામાં તો એ છે.
હા, આને કેટલા દોઢ બે વર્ષ થઈ છે ત્યારે આપણે લાવ્યા, પણ એ ફૂલ આવ્યા એ આવ્યા, હવે ફૂલ આવતા નથી ને.
હમ
આ જો સુકાઈ ગયા અમુક પાંદડા આમાં તે.
હમ હમ
ઉપર પાછા નવા પાંદડા આવે, જોયું?
હમ
નીચે સુકાતા જાય.
એટલે આ તુલસી ક્યાં લાયા હતા આપણે? ભાવનગરથી લાયા? હમ
હા, ના રે ના, ચાલુ માસી ને જ લાયા.
તો આ અલગ છે, આ આ અલગ છે ને આ અલગ છે.
હમ ચાલુ માસી ને જ લાવ્યા હતા.
જો
એક છોડ લાવ્યા હતા ને એમાંથી ના થયા. આમાં ફૂલ આવતા નથી જીગર, કાઢી નાખું છે.
ના ભલે રહ્યું, હવે બળી જાય પછી કાઢ.
હમ
ઝાડવામાં એવું હોય બળી જાય ને તોય બીજી વાર થાય,
હમ આ શું આવ્યું? જરાક ફૂલ આવ્યું હતું તો પણ ખાઈ ગયા લાગે છે, વાત ખાઈ ગઈ છે.
અંદર ગ્રીન હોય ને એટલે. હમ
આમાં મસ્ત પર્પલ કલર ના ફૂલ આવતા હતા, પણ આ એક વાર આવ્યા એ આવ્યા પછી નથી આવતા.
હમ
હા, હું આપણે પાણી આવતું નતું ને, પૂરતું પાણી ન મળે ને એટલે.
હમ બોલો બીજું શું કહો છો?
કઈ નહીં, આજે અત્યારમાં બે ગઈ કામ પડ્યું બધું, હવે કરશું કામ નહીં. તો જો બપોરના વાગી ગયા સાડા બાર અને જીગર અહીંયા જમવા બેસી ગયા છે.
આમાં તો
જમતા તો નથી પણ નાસ્તો કરે છે. કાં જીગર, શું છે નાસ્તામાં?
હમ નાસ્તામાં છે ખજૂર, સિંગ, હળદરવા ડાળિયા, ધાણી, હલવો. ઓલો મમ્મી ગયા હતા ને કયો ને લીલા નારિયેળનો હલવો, ટોપરો, શ્રીખંડ, રોટલી, મેગી.
હમ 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 મેગી. અમારે ત્રણેયનું મેનુ જુદું જુદું, ત્રણેયનું જુદું જુદું.
આવું સાદું મેનુ છે, સાદું મેનુ, નોર્મલ મેનુ, બહુ હાઈફાઈ નહીં.
હમ
હમ દાળ ભાત શાક રોટલી એવું નહીં, સાદું.
હમ
અમારે એવું સવાર સારો નાસ્તો એકવાર તમે કરી લો ને એટલે ભાઈ બપોરે ખાય તે નહીં ખાય.
હમ એટલે હાલે. હમ
આ તો રીટા કરે એટલે મમ્મી સુઈ ગયા હું ઉપર.
હમ
બપોરે
હમ
ત્રણ જણા છે, ત્રણેયનું મેનુ અલગ છે. આ જીગરનું મેનુ છે, અહીંયા મમ્મીનું મેનુ છે અને મારું છે. જો.
હમ રીટાનું મેનુ હું નહીં લઉં, પછી મારું મેનુ રીટાની મમ્મી નહીં લે. હમ ના, રીટાનું મેનુ હું મમ્મી નહીં લે, મમ્મીનું મેનુ ના, મમ્મીનું મેનુ આપણે લઈશું,
હમ લઈશું શ્રીખંડ.
શ્રીખંડ છે. મારું મેનુ મમ્મીને રીટા નહીં લે, મમ્મીનું મેનુ રહ્યું ને અમે વિચારીએ હમણાં, કેમ કે સિઝનની પહેલી વાર શીખા હું પહેલો શ્રીખંડ.
હમ હમ સીઝનનો, હા, ઉનાળાનો પેલો શ્રીખંડ લાવ્યા છે.
હા, શ્રીખંડ કઈ રીતે લાવ્યો ખબર હે?
હમ
હું કાલે ગયો પનીર લેવા, તો ભાવાને હારા લઈ ગયો હતો.
હમ
તો ભાવાએ કંઈક વાતથી વાત કરી કે મહેમાન કે મહેમાન આવું શ્રીખંડ લાયા કે, તો એ બધી વાત કરતો હતો.
હમ હમ
મેં કીધું મને શ્રીખંડ ખાવાનું બંધ થઈ ગયું. ભાવાને કીધું હા તે ક્યાં અમે શ્રીખંડ લેવા, પછી એમ કરીને શ્રીખંડ લાયા.
હમ એટલે આ સીઝનનો પેલો શ્રીખંડ આવ્યો છે. હવે અમારા ઘરમાં રોજ શ્રીખંડ આવશે, ખૂટશે નહીં કા?
હમ અલગ અલગ ફ્લેવર લાવવાના રોજ.
હમ હમ
હમ આ કેસર છે અત્યારે.
સારું, તો ચાલો બધા જમવા.
એટલે તમે લોકો રોજ આવજો શ્રીખંડ ખાવા અલગ અલગ, એટલે કહેતા નહીં અમને કીધું નહીં.
હમ આપણે હગા જ નથી આવતા ને ખાવા, બીજા કોણ આવે બિચારા?
હમ જે આવે એ વાંધો નહીં, ફોન કરીને આવજો, એ એક પેલો નિયમ.
હમ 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 હમ
ઘણા મહેમાન પાછા જાય, ફોન કરાવીને આવે ને તાળું હોય, આપણે હાજર ન હોય, એવું થાય.
સારું, તો ચાલો બધા જમવા કા?
નાસ્તો કરવા.
હમ.